કુંવર, તમને હથિયાર તો હું નહીં જ આપું.
અરે હતિયારા ને હતિયારા ને આલો, હતિયારા ને આલો એકલબા, હતિયારા ને આલો,
અરે હથિયાર નહીં આલો કુંવર, તમને હથિયાર નહીં આલો રે લો. હથિયાર નહીં આલો કુંવર, તમને હથિયાર નહીં આલો રે.
હતિયારા ને આલો એકલબા, હતિયારા ને આલો, હતિયારા ને આલો એકલબા, હતિયારા ને આલો. અરે ગોળલિયા ને ગારો એકલબા, ગોળલિયા ને ગારો. અરે ગૌ કાભરિયા વનમાં એકલબા, ગોળલિયા ને ગારો. હતિયારા ને આલો એકલબા, હતિયારા ને આલો. અરે ગોળી લાસ ને ગારો એકલબા, ગોળી લાસ ને ગારો. અરે ગૌ ગાયોની વારે એકલબા, ગોળલિયા ને ગારો.
અરે નહીં નહીં કુંવર, તમને હથિયાર તો હું નહીં જ આપું.
કે બાયને લોડાને હોકર મારી, કે બાયને લોડાને હોકર મારી. અરે બાયો ઘરમાં બોલ્યા રે, બાયો ઘરમાં બોલ્યા રે, એને લોડાને હોકર મારી, કે બાયને લોડાને હોકર મારી. અરે ભાથીજીએ પાછો માર્યો રે, ભાથીજીએ પાછો માર્યો રે, કે પાછલે પડાર તોડી હાલ્યા, કે પાટલે બજાર તોડી હાલ્યા. ભાથીજી ભડાકો કરે, ભાથીજી ભડાકો કરે, કાથરિયામાં ગાવલડી રૂવે છે, કાથરિયામાં ગાવલડી રૂવે છે. અંદર આવી ગયો છું, થોડુંક પણ બાકી રહ્યું છે, વધારે ઘણા દુશ્મનો છે, કોઈ પણ એકલો જ છું. મારે મારી કુલદેવી કાળકા, મારી માટેના ગઢવાળી ખોડિયાર, આ બે માતાઓને હું યાદ કરીને વન વગડાવની અંદર બોલાવું છું. વન વગડો વન વગડો વન વગડો મોટો રે કેવા, એ ખખરાના પોન રે કેવા, એની છોય રે ઊભી, અરે રે મારી માવલડી, એ તો મારી ગાયો રે કેવાય, એ તો મારું થાવણ કેવાય, એ તો રે ગાયોની કા જીવન માયા ઉડે, દૂધના કટોરા પીધા, અરે આજ મારા ગરીબમાં એ પલ પલ એ પલ પલ હરી ગાયો રે મારી ગાયો રે આગ ભાગરિયા ગાયો રે.
લે બેટા ભાથી, હું તને આગળથી તારે જવાબદારી મારી શીતલ લીમડાની છાણે તારા ન કરતો, એટલે મારું ચારણ ખોડિયાનું વચન હે.
એ પાછી એ તરવાર આપો નથી કાઢા જવાબદારી મારી પાછળથી કાઢા જવાબદારી તારી.
બોલ શ્રી મહાકાળી માત કી જય, કાળકા માત કી જય. અરે હાલ્યા ખાખરિયા વનમાં ભાથીજી, હાલ્યા ખાખરિયા વનમાં. દોડે દોડે અસવાર, દોડે દોડે અસવાર. ઉગાડી તલવારી ભાથીજી, ઉગાડી તલવારી.
जरूर छुड़ाने आएगा बापू।
અરે વતન, તારે જો દુશ્મની સીટ મારી જોડે છે. મારું ગાયનું ગૌધન જોડે, મારું ગાયનું ગૌધન પાછું વાળી દે, એમાં ઘણી તારી ભલાઈ છે, નહીતર આજ તારી માટે અંગારો છે.
मेरे बाकी की खट्टे भर दे, इसमें तुम्हारी भलाई भलाई भलाई।
અરે સાલા મસ્ત લલકારું, મારું નહીં તો મરવું. ખાખરે અંદરથી મારું ગાયનું ગગન હજાર કરી દીધો.
અરે ભાથી, તું એ ના સમાન, તું રાજા નહીં હે.
શમશાન ઘાટ બના દૂંગા. હોશિયાર
થઈ જાઓ
હોશિયાર.
અરે બધા જ મારા દુશ્મનો મરી ગયા છે. અરે ભાગ વેલ મારું છે, મારું છે, મારું છે. કાંકરિયા વાળી પણ મારું છે, મારું છે, મારું છે. ભાગવેલમાં નાચ પણ મારું છે, મારું છે. અરે ગાયનું ગદાન પણ મારું છે, મારું છે, મારું છે, મારું છે. સીધો લીમડાની છોય પણ મારી છે. હવે હું ઘણું થાકી ગયો છું. આ સીધો લીમડાની છોય છે, થોડી વાર આરામ કરું, છોય છે, થોડી વાર આરામ કરું, છોય છે, થોડી વાર આરામ કરું, છોય છે, થોડી વાર આરામ કરું.
બધા જ મારા દોસ્તોને મારી મારી નાખ્યા છે, મારી નાખ્યા.